નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરવાના છીએ. તો તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો મિત્રો, શરૂઆત કરીએ તો વિસનગર માર્કેટયાર્ડમાં 1700 રૂપિયાથી લઈને 1700 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2190 રૂપિયાથી લઈને 2465 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2256 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2600 રૂપિયા, કડી માર્કેટિંગ યાર્ડમાં 2101 રૂપિયાથી લઈને 2510 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2280 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2601 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2170 રૂપિયાથી લઈને 2610 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2130 રૂપિયાથી લઈને 2701 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2516 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 1961 રૂપિયાથી લઈને 1961 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2274 રૂપિયાથી લઈને 2516 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1750 રૂપિયાથી લઈને 2645 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2653 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2125 રૂપિયાથી લઈને 2475 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2350 રૂપિયાથી લઈને 2406 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2400 રૂપિયાથી લઈને 2900 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2568 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1825 રૂપિયાથી લઈને 2660 રૂપિયા, ભીલડી માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 1800 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2700 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2486 રૂપિયા, ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2495 રૂપિયા ભાવ રહ્યો હતો.